અમદાવાદના કાગડાપીઠ વિસ્તારમાં લગ્નમાં ખેલાયો ખૂની ખેલ. અમદાવાદના કાગડાપીઠ વિસ્તારના મજૂર ગામમાં મોડી રાત્રે લોહિયાળ ખૂની જંગ ખેલાયો હતો. મજૂર ગામ ડુંગર મોતીની ચાલી નજીક હત્યાની વધુ એક ઘટના બની હતી. યુવક મહેન્દ્રસિંહ સોલંકીની ચાર શખ્સો ભારત વાલજી રાઠોડ, અમિત ખંદુ અને જયેશ ઉર્ફે જોગો, જિગ્નેશ પ્રેમજી આ ચારે ભેગા લગ્નમાં નાચવા બાબતે હાથ અડી જતા ઉશ્કેરાઈ જયેલા નિર્મમ યુવકને છરાના ઘા મારી હત્યા ઝીંકી હતી. આરોપીઓ તેમની હત્યા કરીને ફરાર થઈ ગયા હતા. ઝોન સી ગર્લ્સની એલસીબી ટીમે જબરદસ્ત કામગીરી બજાવતા ગણતરીના જ કલાકોમાં હત્યાના આરોપીને ધરપકડ કરી. Story report by Vikramsinh Zala, Naroda.
Gitaben.
આજે શું ઘટના બની હતી?
આજે ઘટના કઈ નહીં, આજે મારો ભાઈ સવારે કામે ગયો હતો. એ સાંજે કંઈ ડીજે વગાડવા જવાનું હતું, તો વહેલો આવી ગયો હતો. એ વહેલો આવી ગયો તો અમને મળીને ગયો બારે કે અમે હું હમણાં આવું છું બેન જમવા. પછી એ ઘરે આવ્યો જ નથી. એ પછી અમને સમાચાર મળ્યા, ફોન સાડા દસે ફોનમાં મેં વાત કરી એના જોડે અને એનો સમાચાર મળ્યા કે તમારા છોકરાને આ દવાખાને લઈ ગયા, બધા દવાખાને ભાગ્યા છે.
વાત કરી છે મારી જોડે,
એને કોણે માર્યો કોણે ને એમને કંઈ નથી ખબર, કશી એટલે કશી જ નથી એમને જાણકારી.
કેટલા વર્ષનું હતું, શું નામ હતું?
એનું નામ કરણ છે, કરણ સોલંકી.
મહેન્દ્ર, મહેન્દ્ર મહેન્દ્ર.
સોલંકી.
અને કેટલા વર્ષની ઉંમર?
વીસ વર્ષનો.
શેનું બિઝનેસ કરતા હતા?
એ લેબોરેટરીમાં જાય છે.
તો અત્યારે ઢોલ વગાડવા ગયા હતા એ સાઈડ બિઝનેસ.
એ સાઈડનું છે. હા, એ સાઈડનું કામ કરે છે.
પોલીસ તંત્ર ઉપર કેટલો ભરોસો છે?
સજા કરે તો પૂરેપૂરો ભરોસો, ના સજા જેને કંઈ પણ મારા ભાઈને અત્યારે મારા ભાઈ મરી ગયો ને એને કંઈ પણ ન્યાય ના મળ્યો ને તો જરાય ભરોસો નહીં, જરાય એટલે જરાય ભરોસો નહીં. સજા કરશે તો અમે પૂરેપૂરો સપોર્ટ કરશું.
સજા જ થવી જોઈએ.
એને ફાંસીની સજા થવી જોઈએ.
મારા ભાઈ જેવી રીતે મર્યો છે ને એવી રીતે જ ઈ તડપીને તડપીને મરવો જોઈએ.
મારા ભાઈનો માર્યો છે લોકોએ.
મારા ભાઈનો જીવ ગયો છે ને એવો જ એનો જીવ જવો જોઈએ.
અને આટલા એરિયામાં આ કિસ્સા બને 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 જ છે.
એટલે પોલીસ
આ કિસ્સા અહીંયા બહુ બને છે, એટલે આનો કાયદેસર નિયમ આમ પાલન કરવું જ પડે. કોઈ બી
નાના નાના છોકરાઓ ઘા લઈને ફરતા હોય છે, એટલે આ છે ને પોલીસ ને કઈક કાગળ કાર્યવાહી કરવી પડે.
અને હર ફેર મારા ભાઈનું જ નામ આવે છે આમાં. એની ગાડી હોય છે ને એ કારણે મારા ભાઈનું નામ આવી જાય છે. ખાલી એની ગાડી વચ્ચે આવી જાય છે. બધા જ છોકરાઓ એની ગાડી લઈને લઈને જાય છે ને એમાં જ તેનું નામ આવે છે. આ ગાડીના કારણે જ તે મારા ભાઈની અત્યારે હત્યા થઈ છે.
કઈ ગાડી?
કઈ ગાડી?
છે ગાડી?
બાઈક. બધા છોકરાઓ એની બાઈક લઈને લઈને જાય છે અને આખું આખું મજૂર ગામ મારા ભાઈની વાહેણ જ પડ્યું છે. મારા ભાઈને એની પહેલા પણ કેટલા છોકરાઓએ માર્યો છે તો પણ અમે કોઈની પર કશું કર્યું નથી.
ક્યારે માર્યો તો બેન?
મહિના પહેલા માર્યો છે બહુ જ. તે મારા ભાઈનું માથા હતો?
કોણ- કોની જોડે અદાવત હતી?
પણ આ બધા મળેલા છે, બરાબર? આ બધા બાલ મુકુંદ બાલ મુકુંદ બધું જ મળેલું છે. ચોર્યાસી પઠાણવાળી બધું જ, બધા કાંઈ પણ થાય ને તો મારા ભાઈને જ
જ્યારે તમારા ભાઈને અગાઉ માર મારવા જ્યારે તમારા ભાઈને અગાઉ માર મારવામાં આવી હતી ત્યારે પોલીસ કેસ કરવામાં આવ્યો હતો બેન?
હા, આવ્યો તો. એમાં પણ મારો ભાઈ નિર્દોષ જ બતાવ્યો હતો.
આરોપીને અરેસ્ટ કરવામાં આવ્યો હતા?
ના, એ લોકો તો કશું નહીં કરતા, પોલીસ વાળા છૂટી છોડી દે છે,
છૂટી જાય, છોડી દે છે એ લોકોને પોલીસ વાળા.
પૈસા ખવડાવે છે, પોલીસ આગળ કાર્યવાહી કરતા જ નથી.
તમારી ફેમિલી તમારી ફેમિલીમાં કેટલા લોકો છે?
એમની
ફેમિલીમાં ત્રણ જણા છે, એક છોકરો, બે માણસ. તો બે માણસ મજૂરી કરે છે. મારી બેન જાય છે કચરા પોતામાં વાળવામાં જાય છે અને મારા એના ઘરવાળા જાય છે કડિયા કામ કરવા, તો એના નાખ્યા છે, કોઈ રડવા વાળું નથી.
હાથમાં સળિયા
એકનો એક બાબો છે અને એને આવી રીતે લોકો એના ભાઈબંધો પાછળ પડી જાય, એ તરત જ કે મમ્મી હું ક્યાંય નથી જતો છતાં બી મને લઈ જાય છે કે છે. આવું જેમ મારી સાથે બને છે એ એમ જ કે છે છોકરો.
છોકરો
અને અત્યારે એ ઘરે આવવાનો હું આવું છું,
ઈ ખાલી ભાગેલો, એની ગાડી લેવા આવ્યો ને એટલી વારમાં એની ઉપર આવું કર્યું.
એની ગાડી લેવા ગાડી લેવા ગયો ને.
મારા છોકરાને કોણે મારે મને ખબર નથી. હું ગામડેથી આવી, હજુ ઘરે પગ મૂક્યો ને મારા ચેતનનો ફોન આવ્યો, મમ્મી માસી તારા છોકરાને દવાખાને લઈ ગયા. હું એ દોડતી ને દોડતી ભાગી, ત્યાં ખૂનનો ઢગલો પડ્યો તો કોને માર્યો છે મને ખબર નથી.
શું નામ હતું તમારા છોકરાનું?
છોકરાનું નામ ઓરિજિનલ મહેન્દ્ર ભીખાભાઈ સોલંકી છે.
કેટલા વર્ષની ઉંમર હતી?
એની વીસ વર્ષની ઉંમર છે. અને હવે એ તો હું નથી જાણતી ને સાહેબ.
શા કારણ માર્યો?
એમના અંદર જે એના ભાઈબંધો હોય કોઈ, એને તમે કોઈ જોયું હોય એને પકડો ને સાહેબ. એ રોડ ઉપર શું બન્યું અમે અહીંયા હોય.
કોઈની જોડે દુશ્મનાવટ હતી જૂની?
જૂની દુશ્મનાવટમાં તો ત્રણ બે મહિના પહેલા બી કોઈએ એના માથામાં ઘા માર્યો તો એ કેસ પડેલો જ છે આગળ. એના સાત આઠ ટાંકા આયેલા, એના નિશાન બી છે, એના હજુ વાળ બી કાપેલા જ છે. એનો ટકો કરી નાખ્યો તો પછી અમે.
તમારા કેટલા સંતાનો?
મારે એક જ બાબુ છે સર.
તો પોલીસ તંત્ર પર કેટલો ભરોસો છે તમને?
પોલીસ તંત્ર જો ન્યાય આપો તો એમના પગે લાગી ન્યાય મારા છોકરાને મળે એવું હું તમારી પાસે આશા રાખું છું કે મારા છોકરાનો ન્યાય મળવો જોઈએ સાહેબ. એ નિર્દોષ જ હોય છે, લેબોરેટરીમાં નોકરી કરે છે, કાંઈ ગંદો ગોબરો છોકરો નથી બીજાની જેવો, બરાબર? પણ બધા ફંદા કરતા હોય છે ને એમાં મારા છોકરાને વચ્ચે લઈ લે છે. એટલે તમે જ્યાં એના ભાઈબંધો હોય એને પકડો, જે બહાર તમે સીસીટીવી કેમેરા ચેક કરો અને એમાં તમે બધું જોવો કે શું કારણથી આ છોકરાને મારે છે અને કોણ આના. તમે બી એમાં જોઈ શકો છો ને કઈ વ્યક્તિ શું કરે છે તમે જોઈ શકો છો. એટલે મા બાપ કદાચ અહીંયા નજરે ના જોયું હોય પણ તમે તો જોઈ શકો છો ને સીસીટીવી કેમેરામાં કે નિર્દોષ કોણ છે ને દોષી કોણ છે. તો મારા છોકરાના ન્યાયની હું આશા રાખું છું તમારે.
કઈ લગ્નમાં ગયો હતો ને કઈ માથાકૂટ થઈને ત્યાં હત્યા થઈ છે? શું કઈ કોણ લગ્નમાં ગયો?
કોના લગ્નમાં ગયો એ નથી ખબર. હું શ્રીમતમાં ગઈ હતી મારી બેનની છોકરીના. એ નોકરી પરથી વહેલો આવી ગયો, મેં એને ફોન બી કર્યો હું ડીજેમાં છું મમ્મી, હમણાં મામાના ઘરે આવીને હું ખાઈ લઉં છું. મેં કીધું મામાના ઘરે રાંધ્યું છે, અહીંયા ખાવાનું છે.
કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મજૂરગામ ત્રણ રસ્તા પાસે કિશન ઉર્ફે મહેન્દ્ર ભાવેશભાઈ સોલંકી નામના વીસ વર્ષના યુવકનું ચાકુ લાગવાથી હત્યા થઈ છે. એમાં પ્રાથમિક દ્રષ્ટિએ લગ્ન પ્રસંગે નાચવા બાબતે ઝઘડો થયેલો હોવાનું પ્રાથમિક તારણમાં નીકળે છે. આરોપીના પૂરા નામ હજી આવેલા નથી અને લાશને પીએમ માટે ખસેડેલી છે. ફરિયાદની તજવીજ ચાલુ છે, ત્યાર પછી છે એ કહી શકાશે. છીપા કબ્રસ્તાનની બાજુમાં એક પ્લોટમાં છે એ લગ્ન પ્રસંગ હતો. આ બંને જગ્યા છે એકબીજાની નજીક જ છે. અગિયારથી સાડા અગિયાર સુધીનો સમય હતો.
આરોપી કેટલા છે સાહેબ?
એ હજી પ્રાથમિક તપાસ ચાલુ છે.